ગુજરાતના નવા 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 વિદ્વાનો ઉદ્ધામ થવા માગે છે. આ જમાને તંદરમાં કે તમામ પ્રકારની સાયન્ટિસ્ટ સુવિધાઓ વધી રહી છે. એટલો યોગ યોગ્ય હાલ સમય પ્રમાણે ખૂબ જ અસ્તિત્વમાં નિપટાવી રહ્યું છે. તો એક બાજુ ખૂબ મોટા મોટા મહાનુભાવો આવી રહ્યા છે અને મહાકુંભના મેળાનું આયોજન કરી રહ્યું છે. યોગી આદિત્યનાથના મુખ્યમંત્રીના પ્રદેશના તેમના કરેલા મહાનુભાવોને તેમને ભગવા રંગના પહેરેલા ત્યાંના મોટા મોટા શ્રદ્ધાળુઓ અત્યારે યોગી આદિત્યનાથના શાસ્ત્રમાં આવીને પોતાનું મોટું મોટા મહાકુંભનું આયોજન કરેલું છે. અને એ આયોજનમાં મોટા મોટા નેતાઓ છે અને નાના મોટા માણસો પણ છે, તેઓ બધા આવીને ભાગ લીધેલો છે. તો એ ભાગમાં તમે પણ જજો અને કાયદેસર રીતે કોઈ પણ રીતે અડચણ અડચણ ઊભી કરવી નહીં. અને જો ખરાબ બાવા આવી ગયા હોય અને જો કોઈ એવું લાગે કે આ બાવો છે ને ઢોંગી બાબા છે, તો કોઈનું અપમાનિત કરવું નહીં. બે પાંચ રૂપિયા કમાવા આવ્યો તો તેને પણ કમાવા દેવા. દાંતણ બાતણ આવેલું છે તો દાંતણ પણ તમારે પાંચ પાંચ રૂપિયાનું દાંતણ વેચવામાં આવે છે. અહીંયાથી એક લીમડો કાપીને પાંચ જણાની ટોપલીઓ ભરી નાખવાની, તો તમામ પ્રકારના લાતણ દાંતણો તમે સેલ કરી શકો છો. તો તમે એક દાંતણના પાંચ દસ રૂપિયા લઈને તમે પિસ્તાળીસ કરોડ પબ્લિક આપેલ છે, એ પિસ્તાળીસ કરોડ પબ્લિકને તમે બધે તમે આપી દેશો તો તમે કરોડોપતિ થઈને અહીંયા આવશો. પિસ્તાળીસ દિવસનો કુંભનો મેળો છે, તો પિસ્તાળીસ કરોડ માણસો એક કરોડ એક એક દિવસે આવે છે. તો આવા આવા મોટા મોટા નેતાઓ આવી રહ્યા છે અને આવા મોટા મોટા કુંભના મેળાઓ પણ થઈ રહ્યા છે. તો તમે આમાં પણ ભાગ લો. અને આપણા અમિત શાહ ગૃહમંત્રી પણ આજે મોટું પેટ લઈને પહોંચી ગયા છે, તો તમે સિક્યુરિટી લઈને આવી ગયા છો, તો તમે પણ જાતે જઈને પધારો, તો તમારે શું છે કે કલ્યાણ થઈ જાય. અને એમાં બીજી વસ્તુ એવી છે કે જો કુંભના મેળામાં જતા રહો અને જો આટલા તિલક કરી અને પેટ મોટું હોય તો સો ટકા સંન્યાસ લઈ લેજો, એમાં કોઈ સ્થાનને શંકા નથી. વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરના ના ભૂલે. જય હિન્દ, જય ભારત.